નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજના નારાયણપર ગામે સામાન્ય બાબતે બે સગા ભાઈનું ઢીમ ઢાળી દેવાયું. સાત આરોપીને રાઉન્ડ અપ કરાયા. ભુજ તાલુકાના નારાયણપર રાવરી ગામે ગત મધરાત્રે 12:30 12:45 વાગ્યે એક જ પરિવારના માતા પિતા અને બે પુત્રો સહિત સાત જણે હુમલો કરી બે સગા ભાઈની હત્યા નિપજાવતા પોલીસ ખાતામાં દોડધામ મચી ગઈ છે. માનકુવા પોલીસ મથકેથી પ્રાપ્ત પ્રાથમિક માહિતી મુજબ છરીના ઘા મારીને અહીં રહેતા કાદર ભચુ જત, ઉંમર વર્ષ 28 અને તેના મોટા ભાઈ ગુલામ જત, ઉંમર વર્ષ 30ની હત્યા કરી દેવાઈ છે. પોલીસે આપેલી માહિતી મુજબ ગામના બસ સ્ટેન્ડ પર બેસવા બાબતે રાત્રે 8 વાગ્યાના અરસામાં મૃતક કાદર અને આરોપી સાહિલ અકબર ખલીફા વચ્ચે ઝઘડો થયેલો, જેની અદાવત રાખીને મોડી રાત્રે સાહિલ તેના ભાઈ સિરાઝ, પિતા અકબર પીરમામદ ખલીફા, માતા મેમુના તથા મનોજ જયસ્વાલ, હુસેન અહમદ જત, શબ્બીર અબ્દુલ જત સહિતના સાત જણે કાદર અને ગુલામના ઘરે જઈને ઘાતક હુમલો કર્યો હતો. પોલીસે હુસેન કાસમ જતની ફરિયાદ નોંધી મોટાભાગના આરોપીને રાઉન્ડ અપ કરી લીધા હોવાનું જણાવ્યું છે. હત્યા કેસમાં દર્શાયેલો આરોપી મનોજ જયસ્વાલ, ઉંમર વર્ષ 30, રહે મૂળ કોલકાતા, ગાંજા કેસનો આરોપી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.